હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું dhoran 3 વિષય પર્યાવરણ એટલે કે આસપાસ પાઠ એક puname shu joyu. પાઠ એકની સમજ મેળવીશું તથા તેની અંદર આવતા તમામ પ્રશ્નોના જવાબનું સોલ્યુશન પણ કરીશું. તો ચાલો શીખીએ પાઠ એક puname shu joyu. સૌપ્રથમ જોઈએ તો પૂનમ ઘરે હતી, તે બીમાર હતી. આજે પૂનમે એની માને કહ્યું, માં, મને આજે શાળાએ જવા દો, હું છેલ્લા બે દિવસથી ઘરે છું, હું કંટાળી ગઈ છું. આ સાંભળી તેની માએ કહ્યું, પરંતુ તને તો તાવ છે, જા બહાર ખાટલા પર સૂઈ જા. પૂનમ બહાર ગઈ, ખાટલા પર સૂઈ ગઈ. અચાનક તેના ચહેરા પર કશુંક પડ્યું. તે તરત જ ગાલે અડવા લાગી. અરે આ શું? કોણ ચરકી ગયું? આ કોનું કામ હશે? કબૂતરનું કે કાગડાનું? પૂનમને આ કાગડાનું જ લાગતું હતું. અહીંયા તમે જોઈ શકો છો, પૂનમ સૂતા સૂતા ખાટલા પરથી જુએ છે તો વૃક્ષ ઉપર કબૂતર, ખિસકોલી, કાગડો, વાંદરો, કાબર, ચકલી, પતંગિયા, કીડીઓ આ બધું પૂનમ દેખાય છે પૂનમને. બાળકો લોકો પાસેથી આજુબાજુના પર્યાવરણમાંથી ઘણું બધું શીખે છે. આ પાઠ દ્વારા બાળકોને પ્રકૃતિને નિહાળવાની તક આપવાની છે. વર્ગમાં બેસીને પાઠનું વાંચન કરવાનું નથી, તમારા શિક્ષક શ્રી તમને ભણાવશે. પૂનમે ઉપર જોયું, તેણે વૃક્ષ પર ઘણા બધા પ્રાણીઓ જોયા. તેના નામ લખવાના છે. તો આપણે ચિત્રને આધારે લખવાનું છે તથા વિચારવાનું અને લખવાનું છે. તમે જોયેલા પંખીના નામ લખવાના છે. તો કબૂતર, કાગડો, ચકલી, કાબર, મોર, પોપટ, ઢેલ, ટીટોડી આવા બધા પક્ષીઓના નામ લખી શકાય છે. તમે અન્ય પક્ષીઓ જોયા હોય તો તમે તેના પણ નામ લખી શકો છો. પૂનમે જમીન પર પડેલું એક પાંદડું લીધું. પાંદડું તેના ગાલ પર ઘસ્યું. હજુ પણ તેને ગાલ ચિકાશવાળા લાગતા હતા. પૂનમે વિચાર્યું, તળાવ પર જઈ મારે ગાલ ધોવા જોઈએ. અને પૂનમ તળાવ પાસે ગઈ. તમે જોઈ શકો છો, પૂનમ તળાવ પાસે ગાલ ધોવા માટે ગઈ છે. તો તળાવની અંદર તમે બગલો છે, બાજુમાં બકરી ચરી રહી છે, ભેંસો નાહી રહી છે, કાચબો છે, આવું બધું જોઈ શકો છો. તળાવની આસપાસ પૂનમે કયા પ્રાણીઓ જોયા હશે વિચારવાનું છે અને લખવાનું છે. ચિત્ર સિવાય અન્ય પ્રાણીઓ જોયા હોય તો એવા પણ નામ લખી શકાય. તો તળાવની આસપાસ તેણે ભેંસ, બકરી, કાચબો, દેડકો, બગલો, માછલી, હંસ, મગર આ બધું જોયું હશે. પાઠ્યપુસ્તકમાં પ્રાણી શબ્દ જીવજંતુઓ, સરીસૃપ એટલે કે પેટે સરકીને ચાલતા અને સસ્તન પ્રાણીઓ માટે વપરાયો છે. આ ઉંમરના બાળકો પ્રાણીઓનું વર્ગીકરણ કરી શકતા નથી. પ્રાણી શબ્દથી બાળકો શું સમજે છે તે જાણવાનો પ્રયત્ન કરવાનો છે અને આગળ માહિતી જોઈએ.
તમે તળાવ પાસે જોયેલા પ્રાણીની જેમ કામ કરી શકો? હા, હું પ્રાણીની જેમ કામ કરી શકું છું. બકરી, કૂતરો અને ભેંસ ચાર પગ દ્વારા, બગલો, ચકલી વગેરે બે પગ દ્વારા ચાલે છે. કયું પ્રાણી કેવો અવાજ કાઢે છે અને કેવી રીતે હલનચલન કરે છે તે અહીંયા કોષ્ટકમાં લખવાનું છે. તો બકરી બે બે કરે છે અને ચાલે છે. દેડકો ડ્રાઉ ડ્રાઉ કરે છે અને ચાલે છે. મોર ટેહુક ટેહુક કરે છે અને ઉડે છે. આ રીતે તમે લખશો. આગળ જોઈએ, વિવિધ પશુ પંખીના અવાજની નકલ તમારે તમારા વર્ગખંડમાં કરવાની છે. જુદા જુદા પ્રાણીઓ એક જગ્યાએથી બીજી જગ્યાએ જવા માટે જુદી જુદી રીતે હલનચલન કરે છે. કેટલાક પ્રાણીઓ ચાલે છે, કેટલાક પેટે સરકીને ચાલે છે અને કેટલાક ઉડે છે, કેટલાક તરે છે, કેટલાક પ્રાણીઓ કૂદકા મારીને ચાલે છે. હવે પ્રાણીના રહેઠાણ વિશે લખવાનું છે તો દરમાં રહેતા, માળામાં રહેતા, ઘરમાં રહેતા અને પાણીમાં રહેતા એવી રીતે ચાર વિભાગમાં વિભાજન કરવાનું છે. દરમાં રહેતા પ્રાણીઓમાં ઉંદર, સાપ, કીડી, મકોડા લખી શકાય. માળામાં રહેતા ચકલી, પોપટ, કબૂતર, સુગરી લખી શકાય. ઘરમાં રહેતા પ્રાણીઓમાં માનવી, ગાય, ભેંસ, કૂતરો લખી શકાય અને પાણીમાં રહેતામાં માછલી, મગર, દેડકો અને કાચબો લખી શકાય. આ રીતે વિવિધ પ્રાણીઓના રહેઠાણના નામ લખવાના છે અને તે ક્યાં રહે છે તે લખવાનું છે. મેં અહીંયા જે પ્રાણીઓના નામ લખ્યા છે એના સિવાય અન્ય પ્રાણીઓના નામ પણ તમે લખી શકો છો. યાદ કરો અને લખો. ઉડી શકે તેવા પ્રાણીઓના નામ લખવાના છે તો લખી શકાય કબૂતર, ચકલી, પોપટ. પગથી ચાલી શકે તેવા પ્રાણીઓના નામ લખી શકાય ગાય, ભેંસ, બકરી. પેટ ઘસડીને ચાલી શકે તેવા પ્રાણીઓમાં સાપ, મગર, ગરોળી. કૂદકા મારી ચાલી શકે તેવા પ્રાણીઓમાં કાંગારૂ, દેડકો, સસલું છે. ત્યારબાદ બાળકોને પ્રાણીઓના રંગ, આકૃતિ અને હલનચલન ગમે છે. તેમના અવાજ સાંભળવા ગમે છે. તેમનું અનુકરણ કરવાની મજા આવે છે. પ્રાણી જગતની વિવિધતા જોતા તેમને જુદા જુદા જૂથમાં મૂકીએ તો વર્ગીકરણની શરૂઆત કરીએ. પૂંછડી હોય તેવા પ્રાણીઓમાં લખી શકાય કૂતરો, ગાય, ભેંસ છે. માથે શિંગડા હોય તેવા પ્રાણીઓમાં લખી શકાય ગાય, ભેંસ, બળદ છે. દિવાલ ઉપર ચાલી શકે તેવા પ્રાણીઓમાં કીડી, કાચીડો, ગરોળી છે. પ્રાણીઓ જુદી જુદી જગ્યાએ રહે છે. કેટલાક પ્રાણીઓ વૃક્ષ ઉપર રહે છે તો કેટલાક પ્રાણીઓ પાણીમાં રહે છે, કેટલાક જમીન પર રહે છે તો કેટલાક જમીનની અંદર દરમાં રહે છે, કેટલાક આકાશમાં ઉડે છે, વળી કેટલાક પ્રાણીઓ આપણા ઘરમાં પણ રહે છે. તો અહીંયા જીભથી પાણી પીતા હોય ત્યાં લીલું અને હોઠથી પાણી પીતા હોય ત્યાં લાલ ટપકું કરવાનું છે. તો અહીંયા તમે જોઈ શકો છો ગાય જીભથી પાણી પીવે છે તેથી લીલું લખીશું, એ હોઠથી પાણી પીવે છે તેથી લાલ કરીશું. આવી રીતે આપણે જ્યાં જ્યાં જીભથી પાણી પીતા હોય ત્યાં લીલું અને હોઠથી પાણી પીતા હોય તે પ્રાણીઓ સામે આપણે લાલ ટપકું કરવાનું છે. તમે આ મુજબ રંગો પૂરી શકો છો.
જ્યાં જ્યાં હોઠથી પાણી પીતા હોય ત્યાં આપણે લાલ ટપકા કર્યા છે. ત્યારબાદ નીચેના ચિત્ર જુઓ. તમારા ઘરમાં ન રહેતા હોય તેવા પ્રાણીઓના રંગ પૂરવાનો છે. અહીંયા તમારે તમારા ઘરમાં ન રહેતા હોય તેવા પ્રાણીઓના ચિત્રમાં રંગ પૂરવાના છે. તો હાથી, પછી માછલી, હંસ એ બધા આપણા ઘરમાં રહેતા નથી તેવા પ્રાણીઓની અંદર તમારે રંગ પૂરવાના છે. ત્યારબાદ અહીંયા પ્રાણીઓના અધૂરા ચિત્ર આપેલા છે તો તેને પૂરા કરવાના છે. આ કૂતરો બનશે, આ માછલી બનશે અને આ માખી બનશે. તમે આપેલા અધૂરા ચિત્ર પૂર્ણ કરશો. શોધો અને લખો. પ્રશ્નના આધારે નામ શોધવાના છે અને ફરત વર્તુળ કરવાનું છે. મને કેળું ખાવું ખૂબ ગમે. હું કૂદવામાં લટકવામાં સમય વિતાવું છું, તો વાંદરો થાય છે, તો તેના ફરતે આવી રીતે આમ રાઉન્ડ કરવાનો છે. બીજું છે, હું દિવાલ પર જાળું બનાવું છું જેમાં જીવજંતુ ચોટે તે મારો ખોરાક છે, તો કરોળિયો. ત્રીજું છે, હું આખી રાત જાગું છું અને દિવસે અજવાળામાં સૂઈ જાઉં છું, તો ઘુવડ. ચાર, ડ્રાઉ ડ્રાઉ મારો અવાજ છે, હું પાણી અને જમીન ઉપર જોવા મળું છું, તો દેડકો. હું વરસાદ પછી જોવા મળું છું, મારે પગ નથી, હું પેટ ઘસડીને ચાલું છું, તો અળસિયું. છ, મારી ગતિ ધીમી છે, હું પાણી અને જમીનમાં રહું છું, તો કાચબો. આ રીતે તમે લખી શકો છો. ત્યારબાદ જુઓ અને કહો. આંગળાનો જાદુ. ચિત્ર જુઓ, શું તમે અંગૂઠાની ને આંગળીઓની છાપ ઓળખી શકો છો? અહીંયા તમે જોઈ શકો છો, આ મોરની અંદર છે આંગળીઓની છાપ કરવામાં આવી છે, અહીંયા આંગળીઓની છાપ કરવામાં આવી છે, અહીંયા કૂતરાની અંદર મોઢામાં અંગૂઠાની છાપ છે અને અહીંયા આંગળીઓની છાપ છે. આવી રીતે તમારે આંગળીઓની છાપ અને અંગૂઠાની છાપને ઓળખવાની છે. ત્યારબાદ આગળ જોઈએ, આ જ રીતે શાહી અને જળ રંગોનો ઉપયોગ કરી પ્રાણીઓના ચિત્ર બનાવવાના છે. તમારી કલ્પના મુજબના ચિત્ર બનાવવાના છે. ઉપરના ચિત્રની નકલ નથી કરવાની, તમારે નવા ચિત્ર બનાવવાના છે. જાતે છાપવાનું. અહીંયા છે તમારે જાતે એવા ચિત્ર છાપવાના છે. તમારી આંગળીઓની છાપથી તમે ચિત્ર બનાવશો અને તમારા પાઠ્યપુસ્તકમાં અહીંયા ચિત્ર છાપશો. આગળ જોઈએ, ચાલો ગમ્મત કરીએ. તમારી નોટબુકમાં તમે જોયેલા પ્રાણીનું ચિત્ર બનાવવાનું છે. અહીંયા છે ત્રણ બાળકોનું એક જૂથ બનાવવાનું છે. સફેદ કાગળ લેવાનો છે અને ત્રણ ભાગમાં વાળવાનો છે. દરેક જૂથમાં એક બાળક કાગળની ટોચ પર ચહેરો દોરશે અને કાગળને વાળી એ સંતાડી દેશે. પછી બીજા ભાગ પર પેટનો ભાગ દોરશે અને ત્રીજા ભાગ પર પગનું ચિત્ર બનાવશે. હવે વિચારો, ચિત્ર કેવું બન્યું હશે? આ પ્રાણી રમૂજી દેખાયું ને? આવી રીતે તમારે કાગળ વાળીને તમને મનગમતા મોઢાનો ભાગ, પેટનો ભાગ અને પગનો ભાગ દોરવાનો છે અને પછી કાગળ સીધો કરવાનો છે. બાળકોને આ પ્રાણીઓનું નિરીક્ષણ કરવા કહેવાનું છે, જાતે ચિત્ર બનાવવાનું પ્રોત્સાહન આપવાનું છે અને ચિત્ર બનાવતી વખતે બાળકોની મદદ તમારા શિક્ષકશ્રી અથવા ઘરના કોઈ સભ્ય કરશે.
આગળ જોઈએ, વૃક્ષ નીચે થોડો સમય પસાર કરો. અહીંથી જોઈ શકાતા પ્રાણીઓને નિહાળો. જે પ્રાણીઓ દેખાયા હોય તેમના નામ લખો. થડ ઉપર કીડી, મકોડા, કાચીડા દેખાય છે. જમીન ઉપર દેડકો, વીંછી, સાપ દેખાય છે. ડાળીઓ ઉપર પોપટ, કબૂતર, ચકલી જોઈ શકો છો. પાંદડાઓ ઉપર ઈયળ, મચ્છર, પતંગિયા જોઈ શકો છો. વૃક્ષની આજુબાજુ કાચીડો, બગલો, કાબર જોઈ શકો છો. અન્ય સ્થળે જોયેલા પ્રાણીઓમાં હાથી, સિંહ, વાઘ લખી શકાય. ત્યારબાદ જોયેલા પ્રાણીઓ અને તેમના કદ આધારે ગોઠવવાના છે. તો કીડી, ગરોળી, ચકલી, કાબર, પોપટ, વાંદરો, બકરી, ગાય અને ભેંસ. આ રીતે તમે તમે જોયેલા પ્રાણીઓને તેમના કદના આધારે ચડતા ક્રમમાં ગોઠવવાના છે. કીડી સૌથી નાની છે, એનાથી મોટી ગરોળી છે, એનાથી મોટી ચકલી છે, એનાથી મોટી કાબર છે, પોપટ છે, વાંદરો છે. આ રીતે મેં લખ્યું છે. વિદ્યાર્થી મિત્રો, તમે તમને મનગમતા પ્રાણીઓના નામ લખી શકો છો અને તેને કદના આધારે તમારે ગોઠવણ કરવાની છે. આગળ જોઈએ, આ પ્રવૃત્તિ શરૂઆતના ક્રમમાં ગોઠવવાની છે. બાળકોના અનુભવ પર આધારિત ક્રમ હોઈ શકે છે. હવે કોયડાની રમત. કોયડાની રમતમાં ફન પેજ એક, પાના નંબર એકસો ઓગણસિત્તેરમાં આપેલ ચિત્રને કાપવાનું છે, વિવિધ ટુકડા ભેગા કરવાના છે અને ફરીથી ચિત્ર બનાવવાનું છે. ફન પેજની મદદ વડે અહીંયા ચિત્ર તમારે ચિપકાવવાનું છે. ટુકડા ચોંટાડવા પર કોયડાની રમતમાં ટુકડા એવી રીતે કાપવાના છે કે આ ટુકડા ભેગા કરવા બાળકો માટે પડકાર બની જાય અને તમારા શિક્ષકશ્રી કહે તે મુજબ આ ટુકડા કાપવાના છે અને તમારે અહીંયા ચોંટાડવાના છે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા પાઠ એક પૂર્ણ કરીએ છીએ. ધોરણ ત્રણના પર્યાવરણ વિષયના તમામ પાઠના પ્રશ્નોના જવાબના વીડીયો આપણી ચેનલ પર ઉપલબ્ધ છે, જે તમે dhoran 3 paryavaran નામના પ્લેલિસ્ટમાંથી મેળવી શકો છો. પ્લેલિસ્ટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે તથા આપેલા વિડીયોની પીડીએફ તમે વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી પ્લે સ્ટોરની લિંક પરથી મેળવી શકશો.
Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વીડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.